નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farm માં બધાનું સ્વાગત છે. તો આજ આપણે વાત કરવાના છે મિની સનેડા વિશે કે જે મોટરસાઇકલમાં બનાવેલો છે. સાયલા તાલુકાનું ઢીકવાડા ગામ, આપણે શિઘાભાઈના શિઘાભાઈ રામભાઈ છે, એમને પાસે નાનો મોટરસાઇકલનો સનેડો બનાવેલો છે. તો એમની આપણે માહિતી લઈશું અને એમનું નામ પૂછશું. તમારું નામ બતાવો.
શિખાભાઈ રામભાઈ ભરાડિયા.
હા હા
એટલે ખેતી વિશે બધી મને માહિતી છે, સનેડા વિશે બધી, કે આ સનેડામાં બહુ સારું કામ આપે છે.
હા. આ તમે સનેડો હાથે બનાવરાયો હતો?
હા, હું ઓરી ગામ જસદણ તાલુકાનું, ત્યાં સનેડો બનાવ્યો અને સોળ હજારમાં આ મારે તૈયાર થયો.
હા હા. આ તમારું મોટરસાયકલ પહેલેથી તમારું ઘરનું હતું
હા, મોટરસાયકલ મારું ઘરનું હતું, ટાયરને હા મેં ના ના એ બધું એનું જ છે.
અને આ ટાયર ને ચેન સકર ને એ બધું તમે હાથે લાયા હતા?
સોળ હજારમાં તૈયાર થયું.
હા.
એટલે કોઈક રિંગ મારે એક નબળે થઈ હતી, પછી એ વળે નવી એક નાખી દીધી અને બહુ કામ આપે છે. બે લીટર નેળવી આપણે એટલે ચાર ઠેલી હાંકે છે.
આની આની એવરેજની બે લીટરની વાત કરો એટલે ઠેલી ચાર કપા ઠેલી હાંકી નાખે.
હા, હાંકી નાખે, બે લીટરમાં ચાર ઠેલી કપા હાંકે.
બે ઠેલીનો તો લીટરનો ખર્ચો ગણો તો સો રૂપિયા ગણો, બરોબર?
હા, લીટર બસ.
તો ચાર ઠેલી કપા હાલી જાય તો બહુ સારું કહેવાય. તો આ તમે આવડું આ બળદનું હાથ, આ તુંગું નહીં રહ્યું, આ જે પાણો મૂકેલો રહ્યો, આ તુંગું રહ્યું, આ તમારા ઘરનું હતું કે આ બધું તમે વેસાતું જ લીધું?
ના, તુંગું એક આપણું ઘરનું લેવું હોય અને બાકી બધું એનું હોય.
હા
તુંગું આપણું હોય, બાકી જે આ પટિયું છે આ તે બધું એ શાન શક્કર બધું એનું હોય.
હા હા.
અને એમાં આઠ તો એમાં ઓલા આપણે બેરિંગ આવે છે.
તો આ તમે આવડા ટાયર રહ્યા એ આ નકશીવાળા તમે વાપરેલા છે?
નકશીવાળા વાપરવાનું કારણ એ છે સાહેબ કે આ નકશીવાળા રહ્યા એ આપણે કોઈ ભોંય એવી હોય તો એમાં સ્લીપ ન મારે, એટલે આ નકશીવાળા ટાયર નાખવાનું કારણ એ છે.
હા હા. આ જે આપણે ભીની જમીન હોય તો એમાં સ્લીપ ન મારે અને કામ સારું આપે.
હા હા હા, કામ સારું આપે. ભીની જમીન ઓલા છે તો સ્લીપ મારી જાય.
હા હા
એ એક વર્ષ મેં એ હાંક્યા પણ ન માફક આવ્યા, પછી આ નકશીવાળા નાખ્યા.
હા. તો આ તમારે આવડો મોટરસાયકલનો સનેડો છે તે આ તમારે અંદાજે બધો થઈને કેટલી કિંમતમાં તૈયાર થયો છે?
અંદાજ આ મોટરસાયકલને બધું કિંમત ગણો એટલે આપણે જૂનું મોટરસાયકલ હતું એટલે પંદર હજારનું મોટરસાયકલ ગણાય, અને સોળ હજારનું આપણે આ સનેડાનું તૈયાર આ બધી વસ્તુમાં સોળ હજાર થઈ ગયો.
હા. આ બધો પેર પાર્ટ બધો થઈને સોળ હજાર રૂપિયામાં થઈ ગયો છે,
એટલે આમ ગણો એટલે એકત્રીસ હજારનું આ ગણાય.
એકત્રીસ હજારનો.
હા
તો આપણે તો મોટર આપણે રિક્ષાનો સનેડો છે કે આપણે મિની ટ્રેક્ટર લેવા જાવી તો આપણે ચાર લાખને આળાગાળા તૈયાર થાય અને મોટરસાયકલનો આપણે સસ્તો પડે છે.
હા,
અને જો આપણે ઓલું રિક્ષાનું એન્જિનના સનેડા આવે છે તો આપણે અત્યારે માર્કેટમાં લેવા જાવી તો દોઢ લાખની કિંમત જેવો પડે છે.
એકદમ. હા, દોઢ લાખ રૂપિયા લે છે.
અને આ આપણે સારું એવું તમારે કામ આપી દે છે.
હા, આપણે ત્રીસ હજાર હોય એટલે કમ્પ્લીટ. આ આપણે ખેતી લાયક માટે બહુ સારું આવે છે, આ કામ આપે છે.
હા હા. અને આ તમારે
અને વાહે તમે એક જણું કદાચ બેસી ગયા હોવ ને તોય પણ તાણે જાય છે.
હા આની માથે એક એક માણા ઉભો રહી જાય તોય હાલી જાય.
હા, તોય પણ તાણે જાય છે. તમ તારે હું તમને કહેતા હોય તો તમને માથે બેહારી અને હાંકી જવું.
હા. તો તમે આપણે તમે જરાક હાંકીને દેખાડશો.
હા, માથે બેસી જાવ તો હાલ્યો જાય. અને તાકાત તો બહુ સારું આવે સાહેબ.
તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, અત્યારે હું માથે ઉભો રહી ગયો છું અને તોય પણ આ કટ કરીએ
હા હા હા.
તો તમે જોઈ શકો છો
બરાબર.
અત્યારે હું માથે ઉભો રહી ગયો છું તોય આ સનેડો હાલ્યો જાય છે. અને મારો વજન બે વધારે છે એટલે થોડુંક વધારે કહેવાય, નકર આમાં કોઈ જાતની તકલીફ પડતી નથી. તમે આ શિખાભાઈ, તમે અમને ચાલુ છે અમને હાંકીને દેખાડ્યું તો આ તમે બહુ સરસ હાલે છે. અને આ નાના ટાયરથી તમારે બીજો શું શું ફાયદો થાય એ બતાવો.
બીજો ફાયદો સાહેબ એ થાય છે કે શેઢે વળવામાં એકદમ સરળતા.
હા હા
નાના વાળવું હોય તો વળ જાય. વસાવે આને ડિફ્રેશન એક નાનું ઘૂઘાનું ડિફ્રેશન નાખ્યું છે રિક્ષા ટાયરનું.
હા હા એટલે એક ટાયર વળે ને એક હાલે ને એક ઊભો રહી જાય.
હા, એક ઊભું રહી જાય.
હા હા
એટલે જે નાની રિક્ષા આવે ને એનું ડિફ્રેશન નાખ્યું છે એટલે નાના વળે જાય.
આમાં તમે ડિફ્રેશન અંદર નાખેલું છે એટલે આમ ગમે ને આમ તમે વળાંક વાળો એટલે આ એક ટાયર ઊભો રહી જાય અને એક ટાયર ફરે, એટલે એ હાવ ટૂંકા ટનમાં વળી જાય.
હા હા હા, ફરે. હા, એટલે આપણે ટ્રેક્ટર ઘોડે જ તે ટૂંકા ટનમાં વળી જાય.
અને બીજો ફાયદો શું છે,
બીજો ફાયદો એમ કે આ જમીન રહે જરાય ટોરે નહીં.
આ નાનું વાહન છે અને વજન હાવ ઓછો છે.
હા, અને ઓલા મોટા સનેડા આવે છે ને સાહેબ, એ બે બાજુ ટીપણી, બે બાજુ સાહ દબી દે.
હા હા
અને આ છે તે બહુ હલકું આવે અને એકદમ ઢાંઢા જેટલો પણ વજન આમાં ન આવે,
હા એક બળદ જેટલો વજન ન આવે.
વજન ન આવે.
હા,
એટલે હાંકવામાં બહુ સરળતા, આપણને મજા આવે.
અને આ તો મારો વજન તો બે વધારે છે, સાડા ત્રણ મણ જેવો છે.
હા, બાકી છોકરા હા એટલે ઘા કરે, આરામથી દોડ્યું જાય.
બાકી બે મણ વજન હોય એટલે તો આરામથી દોડ્યું જાય. અને આપણે હાંકવામાં એટલા વજનની જરૂર હોય.
હા, બસ એટલે એટલું જ માંડ હોય આપણે જોઈએ ને મણનો જ હોય,
આ બે મણ તો આમાં જોવે નહીં, પણ આ તો આપણે પાણો મૂકીને વધારે ખેડૂત મિત્રો પાણો મૂકીને જ હાંકતા હોય છે.
મૂકીને નાખતા હોય.
તો આ તો તમારે બહુ કામ સારું કર્યું છે. અને આપણે બીજું કે આમાં તમે રાપ હાંકો તો તો હાવ તમારે એવરેજમાં પણ આમ હાવ ઓછી રહેતું છે ને.
હા હા, ફરી રાપ હાંકવી ને એટલે આપણે અઢી ઠેલી એક લીટરમાં અઢી ઠેલી હાલે રાપમાં.
હા હા
અને સનેડાના થાય સાડા સાતસો રૂપિયા બરોબર કલાકે.
કલાકે. અને આમ ઠેલી એક સનેડો હાંકે, ઠેલી કપાનું એક ઠેલી હાંકે તો એનો શું કિંમત લેશે એવડે લોકો?
ઈવડાઈ અઢીસો થી ત્રણસો રૂપિયા લેશે.
અઢીસો થી ત્રણસો રૂપિયા.
અને આ આપણે ખાલી પચાસ રૂપિયામાં એક ઠેલી હાંકી જાય.
તો આમાં તમે આ તમે જમીન છે, તમે ગમે એની આપણે તમે ઘરની હોય કે આપણે તમે ભાગ્યું રાખતા હોય તો આ તમારે ઘરનું સાધન છે તો હાવ નજીવા ખર્ચે હાલી જાય,
હા હા, એકદમ આપણે કોઈ જરૂર ન પડે. આપણે ગામના સનેડાને કોઈને કહેવું ન પડે.
કેવું ન પડે ને આ તમારે.
હા, અને આપણે વળે પાંચ વખાડા હાંકવા હોય તો હાલી જાય, બરોબર હાલી જાય.
હા, અને તમારે ટાઈમસર હાલી જતું હશે.
અને બહુ કામ સારું આપે છે.
તો સારો મિત્રો, આપણે આવા નવા વિડીયો ફરીથી મળશું અને ત્યાં સુધી આપણી ચેનલને રજા આપો અને આપણે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરશો. ત્યાં સુધી બધા મિત્રોને રામ રામ.
જય માતા.